ક્યાંક એક વર્ષ થોડું લાગે કારણ કે બીજે ક્યાંક કોઈ ઇમરજન્સી આવી હોય કોઈ કામ કરવું પડે એવું તાત્કાલિક તો બીજા વર્ષે થાય પણ આયોજન બદ્ધ રીતે કોઈને કોઈ મુશ્કેલી પડે એવી નથી છોકરાઓથી ભણવાથી માંડીને અત્યારે મેં બે યોજના કીધી બરોબર યાદ રહી છે ને છોકરાઓને વધુ ને વધુ ભણાવો અને ભણાવશો કારણ કે આપણે ઇલેક્શન આવતું હોય એટલે હમણાં આ ઇલેક્શન ગયું છે આપણે બધાએ અહીંયા આગળ તો ચિંતન કરવું પડે એવું છે પણ ઇલેક્શન આવે એટલે રોજગારીનો પ્રશ્ન આવે ક્યાંક ને ક્યાંક રોજગારીનો પ્રશ્ન આવે પણ રોજગારીનો પ્રશ્નનો જવાબ શું તો એ માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં વાઇબ્રન્ટ થયું અને આ વાયબ્રન્ટ થકી દેશ અને દુનિયાનો વેપારી અહીંયા ગુજરાતમાં આવે એના માટેનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં પૂરું પાડે આજે બે હજાર ચોવીસમાં આપણે દસમું વાયબ્રન્ટ કર્યું અને આ દસમા વાયબ્રન્ટનો ફાયદો શું થયો તમને તો કે દુનિયાની સૌથી મોટી પાંચસો જે કંપનીઓ છે દુનિયાની દુનિયાની સૌથી મોટી પાંચસો કંપનીઓ છે એમાંથી થી વધુ ગુજરાતમાં છે થી વધારે ગુજરાતમાં છે અને ખૂબ સારી રીતે ગુજરાત એ બાબતે આગળ વધી રહ્યું છે સોલાર પીએમ સોલાર યોજના આપણા આખા ગામમાં આ ગામમાં આવ્યા છીએ તો એટલું કરો કે ભાઈ આ ગામમાં એકે ઘરની ઉપર સોલાર ના હોય એવું ના કર્યું એના માટેની યોજના તો છે જ કુસુમ યોજના તો છે જ પણ હમણાં ગામની પીએમ સૂર્ય ઘર યોજના જે છે એ તમે લઈ લો તો થઈ જાય માટે ગામમાં તો એ બધાના ઘરે લાગી જાય એવાનો શરૂઆત કરો એટલે ધીમે ધીમે સૌથી પહેલું આ ગામ થઈ જવું જોઈએ સોલાર માટે એ ઘર ઉપર વીજળી ના હોય એવું ના બને બધા સાથ આપશો ને તો બસ તારે તૈયાર થઈ જાઓ એટલે બે ફાયદા વીજળી તમે જેટલી લગાવશો તમારા ઘરમાં તો વાપરવાની છૂટ એ તો મફત જ થઈ જવાની છે વધારે આપશો તેના પૈસા સરકાર આપશે અને પછી ઇલેક્ટ્રિક વેહિકલ હવે તો બધા આવતા થઈ ગયા છે ને એટલે ઇલેક્ટ્રિક વેહિકલ ખરીદેલા છે એટલે એ મફતમાં દોડતું થઈ જાય ગેરવિજળી હોય પછી ચિંતા નહીં ને હા આ યોજનાનો સૌથી વધારે આપણે બધા લાભ લઈએ યોજનાઓ બધી હોય છે પણ આમાં ઘણી વખતે શું આટલી બધી યોજનાઓ તમને કહેતા હોઈએ તોય અમારી પાસે એવા કેટલાય લોકો આયા હશે કે ચેક એટેક થઈ આવ્યો હોય હોસ્પિટલાઇઝ થઈ ગયો હોય તો આયુષ્યમાન કાર્ડ ના કરાવ્યું એવું શા માટે કરવાનું આપણે કાર્ડ કઢાઈ નાખવાનું આપણે ઈચ્છીએ છીએ કે કોઈને એક પૈસાની દવા ના લેવી પડે માન્ય નરેન્દ્રભાઈ યોગાથી આયુષ્યમાન સુધી લઈ ગયા છે યોગાથી આયુષ્યમાન એટલે આપણે કોઈએ બીમાર ના થવું હોય તો રોજ યોગા કરો